આય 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 જો.
એમ કે તમે બે હવાનો મને લીધો જ નથી એટલે મારે છે.
કે તમે કઈ ધ્યાન જ નથી દેતા મારા ઉપર.
હાલો. આમ જો, મને વિશ્વાસ નહીં થતો ને ગાડી આવડે. હવે એના આવડે બધા લોકો તૈયાર થઈ ગયા છે અહીંયા ને અહીંયા, કારણ કે ઊંચા કોટડા પહોંચી ગયા છે ને અહીંયા પહોંચે ને એટલે વેતા સબસ્ક્રાઈબર જ મળી ગયા છે.
કેવા સરસ તૈયાર થઈ
જો અત્યારે ફોટા પાડવાનું શરૂ થઈ ગયું છે. જો એને મસ્ત મજાની રીલ્સ ને એવું બધું બનાવવાનું છે. તો જો અહીંયા હવે અત્યારે રીલ્સ ને એવું બધું ગોતવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. કેમ છો મિત્રો, નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો ફરીવાર આજે આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અમારા આ ભાઈ જો ટાઈટ આવી ગયા અમારા ભાઈને. જો હેલો હેલો, મમ્મી હવે દૂધ મોળ નાખ્યું છે, આ દૂધિયાનો પ્લાન છે ભાઈ. તો અત્યારે એને આપણે ચા પીવા માટે બેસી ગયા છીએ અને ચાનું તો ભાઈ એવું છે ને, તો ક્યારેક ક્યારેક હું હાવ બંધ કરી દઉં ને ક્યારેક ક્યારેક પાવ શરૂ કરી દઉં એવું છે. ક્યારેક પાવ ને દસ પંદર દિવસ હાવ હજુ તો ચા જ ન પીવું, હાવ બંધ જ કરી દઉં. અને ક્યારેક ક્યારેક પાવ એવું થાય કે ભાઈ હાલો ચા પી નાખી તો પી નાખો, એવું બધું હાલ્યા કરે.
દૂધિયાનું શાક ખાશો તો દૂધી મોકલાવું મારા વાલા.
કેમ પણ હવે રીલું ને એવું જોઈએ છે ને શીખી જાય. તો થોડુંક ઉધરે ને શરદી ને એવું થઈ ગયું છે અને ગાડી આપણે કાઢી લીધી છે ને અત્યારે જવું છે આપણે વીડિયો બનાવવા. બેન આપણે બહાર ઊભા છે, જઈએ અત્યારે. હાલો હવે અત્યારે આપણે પહોંચી ગયા છીએ આપણા કાકાના ઘરે અને અહીંયા છે ને મંડપનું ક્યારનું કેટલા દિવસથી કામ હાલે છે, તો બધું જો જાવ હોય ને જેમ તેમ હજી બધું પીડ્યું છે અને બધું થોડું થોડું બધું સારું કરવાનું બાકી છે ને ઘણું ખરું તો થઈ ગયું છે. ગોડાઉનમાં એમાં કલર કરવાનો બાકી હતો તો ગોડાઉનની અંદર કલર થઈ ગયો છે અને હજી તો થોડું થોડું વસ્તુ બધું મૂકવાનું બાકી છે. જેમ જેમ ટાઈમ મળતો રહે ને એવી રીતે બધું થતું જાય છે. ને અત્યારે છે ને મારે ફોન આવ્યો છે, એક બહુ મોટા સેલિબ્રિટીની હસ્તી આપણા ઘરે આવે છે અત્યારે છે ને પોગવા આવી જાય છે. તો લગભગ મવા સુધી તો પહોંચી ગયા છે, તો આવે પછી તમને બતાવું એ કોણ છે. ત્યાં સુધી છે ને તમે સ્કીપ ન કરતા ને અત્યારથી ગેસ્ટ કરો એ કોણ છે એમ, અને કોમેન્ટમાં કહી દેજો. વિડીયો બધે કમ્પ્લીટલી બની જશે ને અત્યારે હું આવ્યો છું પલોટે પાણી પાવાનું, પાણી છે ને બધે પાઈ દીધું છે અને બધું જો મસ્ત મસ્ત કરી નાખ્યું છે અને ગોદડા ને ગોદડા ને બધું પાછળું છે, કારણ કે એક ધારો આવવું ન પડે ને એટલે એટલે હતા એટલે પાછળ બાકી થોડા ઘણા બાકી છે. જો તો અત્યારે ઘરે પહોંચી ગયો છું ને કપડાં બદલાઈ લીધા છે ને અમારી બેન જો અહીંયા કંઈક તૈયારી કરે છે. એની તૈયારી કરે?
ભજીયા બનાવું.
વાહ, જોયું મેં નાથી ભાઈ ફોન કર્યો હતો કે મહેમાન આવે છે કોક, તો મરસા ખાંડવાનું શરૂ થઈ ગયું છે અને કોણ મહેમાન છે એ હજી મેં તમને કીધું નથી, પણ બસ પોગવા આવી જશે હમણાં તમને કહી દઉં. જે આપણે મહેમાનની વાટ જોતા હતા ને ક્યારના જે સેલિબ્રિટી એ આવી જશે. જોવો તમે જગદીશભાઈને કેમ છે?
બસ મજામાં, તમે કયો?
બસ અમારે સારું છે અને એમના દોસ્તારને બધા આવેલા છે અને ખાસ તો આપણે જે સેલિબ્રિટી અંદર બેઠા છે, હાલો બતાવી દઉં. જો Manisha Ribadiya કેમ છે?
જય માતાજી, જય દ્વારકાધીશ. મજામાં. અમે જો લાલજીભાઈ ઘરે આવ્યા છીએ.
તો જો હા અત્યારે જો હવાણ ચાલુ છે અમારી મમ્મીને આરે ને અહીંયા જુઓ તમે રસોડું ચાલુ થઈ ગયું છે.
બે બેનો રસોઈ ને બધું બનાવવાનું શરૂ છે ને થોડીક વાર હવાન કરીએ અને પછી જઈએ કંઈક બહાર ફરવા માટે. એને હું મહેમાનને લઈને આવ્યો તો અમારા નવા પલોટે અને ત્યાં કઈ રીતનું બને છે એમ, અને હારે ને પાણી છાંટવા હતી તો અમારે તો અત્યારના પાણી છાંટતા, અમે આવ્યો ને તો પાણી છાંટતા હતી, એટલે એટલું તો આમ આપણે વસ્તુ. ને જગદીશભાઈ તો આ ટાઈપનો આપણો પ્લાન છે.
મસ્ત છે, કાંઈ ન
હા રેડી. ના મહેમાન કેમ હેઠે ઊભા
આવે આવે.
એવું છે? હવે અત્યારે પાણી છાંટવાનું શરૂ છે ને આ ટાઈપનું છે, મહેમાનને દેખાડવા લાવ્યો હતો. મકાનેથી અત્યારે વેવા છે ને એને બીજી વખત ચા બનાવી નાખી છે ને હવે એના આપણા બધા લોકો તૈયાર થઈ ગયા છે અહીંયા ને અહીંયા, કારણ કે એને ત્યાંથી એને ગાડીમાં બધા આવ્યા હતા ને તો થોડાક ઓલા થઈ ગયા હતા બધા મોઢા ને એવું.
કેવા સરસ તૈયાર થઈ ગયા.
આમ જો હવે બધા રેડી થઈ ગયા છે, જો અહીંયા બધા નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે બધા.
ચા પીવા હાલો.
અને હવે બધા એને ચા પાણી પીવે છે. અને હવે અહીંથી જવાનું છે આપણે ઊંચા કોટડા અને ત્યાં આપણે જવાનું પેલું ગાર્ડન છે ને મેં તમને કીધું હતું, તો ત્યાં અત્યારે જવાનું છે.
હું ઉતારતી ઉતારતી આવે. હું
ત્યાં થોડોક વિડીયો શૂટિંગ ને કોમેડી ને એવું બધું થોડુંક શૂટિંગ કરીશું, તો ત્યાં જઈએ. હવે અત્યારે નીકળી ગયા છીએ બહાર અને જો ભાઈ એટલા બધા આવે છે અને એવડે લોકો બધા એના ગાડીઓ લઈને આવેલા છે અને આપણે આ ગાડી લઈ જવાની છે, તો હવે બધા જઈએ છે.
મને દ્યો ને હાંકવા.
હાલ્યો ને પણ હાલ્યો, આવડે તમને ગાડી આવડે?
પણ મેં ભાડું નથી ને ગાડી આવડે છે, આ સ્પ્લેન્ડર આવડે ને ગાડી આવડે.
હાલો તો હાકો હાલ્યો,
આય જગદીશ, મને આવડે છે ને, મારા ઘરે મારા મમ્મી ત્યાં છે જ આવી.
તમે બંને પાડશો તો
નો પાડું.
નહીં આવડે, ઓલા વિડીયોમાં મેં જોયા, બુલેટ હાંકતા હોય.
હા, બધું આવડે છે.
એવું હે?
હા.
હવે મનીષાબેન ને ગાડી આવડે ને મને આજ ખબર પડી છે. હાલો જાય સીધા ઊંચા કોટે ન્યા જઈને મળી. હવે તો આ ભાઈ જો અમારે એ વિચારમાં પડી ગયો કે આ શું છે બધું એ.
આય હાઈટ કર દો, હાઈટ કર દો. એ કે તો બીજું
હા
એને કલાકાર બનાવવો છે.
શોખ છે કા મીતુ?
એવું છે.
હાલો.
ઊંચા કોટડા પહોંચી ગયા છે ને અહીંયા પહોંચે ને એટલે વેતા સબસ્ક્રાઈબર જ મળી ગયા છે. જો અત્યારે ફોટા પાડવાનું શરૂ થઈ ગયું છે. જો મેન મંદિરે દર્શન કરીને અમે આવ્યા હતા અમારા મઢે, તો મઢે દર્શન થઈ ગયા છે ને હવે જઈ નીચે કરીને અત્યારે આપણે પહોંચી ગયા છે ડીકે ભાઈ ને ઓલે, અને એને અત્યારે રસ પાવા લઈને આવ્યા છે. તો અત્યારે અમે આવી ગયા છે શેરડીનો રસ પીવા, તાજો તાજો જો બધા તો મસ્ત મજાનો રસ આવી ગયો છે. અત્યારે એક એક ગ્લાસ રસના ઠપકા લીધા હે. જોવો તમે અહીંયા જોયું,
હજી પાંચ પાંચ ઠપકારવાના આવ્યા છે.
એટલે બધા નો આમ ચેલેન્જ કરીને તોય નો મેળ આવે એટલા બધા તો એ પાંચ પાંચ ઠપકારવાના હે. ને એવું બધું કરીને અમે વી છીએ અત્યારે ઊંચા કોટડાના દરિયામાં, અને અહીંયા છે ને મસ્ત મજાની રીલ્સ ને એવું બધું બનાવવાનું છે. તો જો અહીંયા હવે અત્યારે રીલ્સ ને એવું બધું ગોતવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. આ બધા હવે રીલ્સ બનાવશે અને અમારી બેન જો ક્યાં ઠેઠ પોગી જાય જો, મીતુભાઈ લઈને પોગી જાય જો. ઓય ન્યા હું કરા
મજા આવે પાણીમાં આમ જો.
જો ભાઈ
આમ જો. પાણી આવે ને પાણી પકડવા દોડે આમ જો.
જોયું
આમ જો આગળ જો જો. ભાઈ ભાઈ જો. આમ જો આય.
જોઈ લે, એને મજા આવી ગઈ.
કેવા આવે એમ વાટ વાટ જો ઈ કેવા આવે એમ જો આયું. આમ જો.
જોયું જોયું,
પગ પસાડે પાણી. ઈ આવ્યું.
ભાગો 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 ભાગો. હવે એને દરિયો આવો ને એટલે મોજ હોય ને એવડા લોકોને થોડોક નાથી દરિયો થોડોક આગો પડે એટલે આવે એટલે મજા આવી જાય. અત્યાર પતંગ સકાવા માંડ્યા. આમ તો આ કઈ તમારી રીત છે આમ હોય હે.
હજી વાર છે હજી પણ. આમ જોવો તમે, હવે કેટલી બધી વાર હે એમ ઉત્તરાયણની.
ટ્રાય ટ્રાય ઓલો શું કહેવાય,
આમ જોવો તમે,
પ્રેક્ટિસ અત્યારથી તમે શરૂ કરી દઈ, પછી કાપવાની છે બધાની.
હા જોયું ને, એમ કાપવાની છે એટલે તમે સમજજો એમાં. બેન મારી ગાડી લઈને ભેગા આમ જોવો તો, જો જાય જો જાય,
વહી ગઈ.
આવડે ને ને
ના ના, ઠોકી દે, જઈજો.
આમ જો,
આમ થી આવે
હાલો આમ જો, મને વિશ્વાસ નહીં થતો ને ગાડી આવડે આમ.
અને આમથી આવવાનું દરિયાથી.
તમે ગાડી ક્યારે શીખ્યા?
હે, હું તો કેદું નહીં ભણતી ને તેદું નહીં મને
જો
એવું છે,
આવડે, નાની હતી ને તે.
ભણવા નથી ગઈ, દરિયાથી આ બાજુ આવવાનું અને પછી આમ રીલ્સ ઉતારવાની.
હું કે ભણવાની કેમ દરિયે છે આ
શીખવાડે હે રીલ્સ કઈ રીતે.
જો આમ આમ સીધે સીધી આવે ને દરિયો આખો વાંચી આવે, આમ કે વળતી જા.
સીધી આવું. આને નથી આવડતી હશે મને
જો જાય જો જાય, રીલ ગાડી આવડે છે, સારી વાત કહેવાય. અને આને ગાડી નથી આવડતી, આને આને
અમે આયા જ પડેલા છે કોળમાં તો નો આવડી.
એ આલ્યો તો આમ ચાલો તો હું રીલ્સ ઉતારતો.
જો આવડા લોકો રીલ્સ બનાવે અને આ છોકરા
છોકરા રાખે આમ તો ફોન ને ઓઢણી ને પર્સ ને બધું આમ તો.
જોવો તમે, અને આવડા રીલ્સ બનાવે જોવા આય જોઈ લે ભાઈ ભાઈ, આવી મહેનત કરવી પડે આમ જો રિવેશમાં ને બધે. તો દરિયાથી અત્યારે નીકળી ગયા છે ને અત્યારે જઈ છીએ આપણે અંબિકા રિસોર્ટ, ત્યાં હે ને મસ્ત મજાનું ગાર્ડન ને એવું છે ને, એટલે ત્યાં આપણે ફોટોશૂટ ને એવું થોડુંક રીલ્સ ને એવું કોમેડી નું બનાવીશું. તો હાલો સીધા હવે જઈએ રિસોર્ટે. તો ભાઈ રિસોર્ટે તો અમે ક્યારના પહોંચી ગયા છે ને અહીંયા છે ને અમે રીલું બનાવવાના ચક્કરમાં અમે વ્લોગ ભૂલાઈ ગયો હતો. તો કારના અમે રીલ બનાવતા હતા ને જો આવડા બધા કેટલી બધી મેં રીલ બનાવી નાખી છે. અને હવે અમે અહીંયા આવ્યા છીએ અંબિકા રિસોર્ટે, અને લગભગ તો કોમેડી વીડિયો ને બધું બનાવી નાખ્યું છે અમારા, પણ હજી તો એ બનાવીએ છીએ કારણ કે હવે તો મહેમાન રોકાવાના છે અહીંયા કાં.
હા, હવે તો રાત રોકાઈને જવું છે.
હા, કારણ કે હવે એને અમે અહીંયા રોકી લીધા છે એટલે હવે આજ જવા દેવાના થતા નથી, એટલે આખી રાત આપણે સાથે જ છે. હજી તો મોડા સુધી જાગશું ને એવું બધું છે, તો વાંધો નહીં, થોડાક વીડિયો હજી બનાવવાના છે, તમે થોડાક બનાવી નાખી.
તો હું સીને એમ કે આલ્યો તમે અહીં ફરવા આવ્યા ને હું કે છોકરા રાખવા વાળી છું.
છોકરા છોકરા રાખવા આવીશું આલ્યો.
આમ રોવે જો વિશાલ,
નહીં નહીં, મારો દીકરો બહુ ડાયો.
આનું બ્લોગિંગ શરૂ.
આય આય આય, જો
એમ કે તમે બે હવાનો મને લીધો જ નથી એટલે મારે છે.
એ કે તમે કે ધ્યાન જ નથી દેતા મારા ઉપર. જોઈ
જો જો જો, વાય બાપા, એટલે રાયડું એમ ના કેવું ભાઈ.
અરે બહુ બોલો છે. એ હાલો છોકરા સાંભળો બધા,
હાલો તો હવે અમે
ગાડી આવે છે.
ગાડી આવે છે.
તો એને અહીંયા આવીને બહુ મોજ કરી, ઊંચા ગોડે ને બધે જાય ને હવે જાય છે સીધા ઘરે, કારણ કે એને છ ઉપર થઈ ગયું છે હવે. તો અત્યારે અમે પહોંચી ગયા છે ઘરે, ઘરે પહોંચે ને તો જો ભાઈ અંધારું થઈ ગયું છે હાવ. અને ઘરે પહોંચીને જો આવડા બધા હે ને,
કોરે બધે પાછું.
આજે તમારા હાથની રસોઈ બનાવવાની છે કે?
હા, હું રીંગણા સુધારું છું.
જો આજે મનીષાબેન રસોઈ બનાવવાના છે અમારે, અને અમારી મમ્મી આજે
હા, રીંગણા બટેટાનું શાક ને બાજરાના રોટલા.
વાહ વાહ. અને જો અમારે રેખાબેન સામે બેસી જશે રોટલા કરવા માટે.
આ સુધારવાનું શું?
અને એલા લે કપડાં ચેન્જ કરી નાખે ને કઈ ખબર ન પડે.
સૈતાબેન છે ભાઈ, મોઢું તો જોવો. એને લુગડા મેં પહેરી લીધા એટલે.
તો હમણાં થોડીક વાર પહેલા એને પહેર્યા હતા, હવે આમાં આવ આમ થાય મારે શું આમાં કરું. અને હવે અમારા મિતુભાઈ રમે છે અહીંયા,
જો હું મિતને તેડીને ઊભો છું, આમ જો આમ તેડવો પડે મારે, જોઈ મારે.
જોયું? હા લે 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 લે,
હા,
તો અત્યારે એને રસોઈ બે બેનો બનાવતા ને તો અચાનક એને ગેસ ખાલી થઈ ગયો છે. તો મહેમાનને લઈને અત્યારે અમે ગેસ પુરાવતા આવી અને બાટલો બદલાવતા આવી, નકર અત્યારે રસોઈ નહીં બને એવું છે. કારણ કે બનાવતા ને તો અધ વચ્ચે ગેસ પૂરો થઈ ગયો, કારણ કે નક્કી ન હોય કેવો પૂરો થાય. તો હવે ગેસનો બાટલો લઈને અહીંયા વી આવ્યા છીએ અને મને અહીંયા આવડે એક નવીન વાત જાણવા મળી કે જ્યારે મીતને હુરાવે ને ત્યારે એવડે એ પારણિયામાં કંઈક વગાડે છે, ગીતને વગાડે ને તો જ હુવે, તો જ હુવે છે.
તો શું છે ને, ત્રણ મહિનાનું હતું ને ત્યારે બહુ વિસકલતા બહુ વિસકલતા ને ગાવીને તો આપણો ગળું મળે દુખવા.
હા
પછી છે ને જ્યારથી અમે ફોન શરૂ કરી દીધો ને તો એ ફોન શરૂ કરી દે ને એટલે રોતો હોય ગમે એવું હુઈ જાય સાનું.
હા, તો ભાઈ ને અત્યારે નવી ટેકનોલોજી પ્રમાણે હવે આવું થાય, ફોન શરૂ હોય ને ગીત વાગતું હોય ને તો જ હુવે, નકર ન હું થાય એવું છે. તો ભાઈ અત્યારે હે ને સાડા નવ ઉપર થઈ ગયું છે ને જમીન બધા નવરા થઈ જશે ને. આમ જો અહીંયા આ બે બેન હે ને ફરમાશ લેવા બેસી જશે ને આ શીખે છે.
આ બેન વચ્ચે બેઠા છે,
આ બેન છે ને બેઠા બેઠા શીખે છે બધું. શું શીખો તો
શીખતી નથી, આ વચ્ચે બેહી ગઈ એમ.
શીખે છે કે ફરમાઈશ કેવી રીતના લેવાય,
એ કેવી રીતે લે,
હા એમ
શું લે છે.
કારણ કે બે બેન ત્રણેય બેન અત્યારે અહીંયા બેઠા બેઠા ફરમાશ લે છે અને હું અહીંયા બેઠા બેઠા ને વ્લોગ ને એવું બધું એડિટિંગ કરતો હતો અને ફરમાશના વિડીયો હે ને સવારે બનાવવા જાય બનાવીને આવ્યા ને તો તરત આવડા લોકો આવી જતા, પછી અમે બધે ફરવા નીકળી ગયા.
એ બધું.
એટલે સવારના બધા વિડીયો મારે એડિટિંગ અમથી બાકી હતું, તો અત્યારે બધા એડિટિંગ કરવાના બાકી છે હજી, અને પ્લસમાં આ વ્લોગ બાકી છે. એટલે અને બીજા કોમેડી વિડીયો અમે શૂટ કર્યા છે એ બધા થોડાક એડિટ કરવાના છે. એટલે મતલબ આજે તો ઘણું બધું લેટ થઈ જવાનું છે. અને બાકી હું જગદીશભાઈ તમારે એડિટિંગ અત્યારે કરવાનું કે
બસ હું આગળ બ્લોગ એડિટિંગ કરું છું, આગળ એડિટિંગ થઈ જાય.
એવું છે? હું
ઈ કીવો ના કહે છે કે લાલજીભાઈ એડિટિંગ કરી નાખ્યું, તમે તો કઈ કરો એમ કીવો ના કે.
હા <laughs> હું ભાઈ
હા, એ નકરી વાતો જ કર્યા કરે.
પણ મને એવું નથી, આપણે ક્યાંક ગયા હોય ને એડિટિંગ કરવાની મજા ન આવે, એને વાતો કરવાની ભાવ હોય ઓલું ફોનમાં ને ફોનમાં રહેવી, કઈ વાતો તો થાય નહીં.
કોની હારે વાતો કરો? હા,
એટલે મેં કીધું વાતો કરી પછી નિરાંતે મેં કીધું
આપણે જ્યાંના ઘણી વાતો નહીં કરી આપણે,
વાત જ નથી કરી કઈ.
લાલજીભાઈ જો તમારા વાતો કરે છે એ કેવા એડિટિંગ કરે છે, નકર એને એમ ન થાય કે હું મહેમાન
એટલે અમે વાતો કરતા પણ તમે એવા નહોતા અહીંયા.
હા.
હું મીતને હુરાવા ગઈ હતી.
હા, એ તમને એને ખબર નહોતી એવું છે. તો કાંઈ વાંધો નહીં, હવે વ્લોગ થઈ ગયો છે થોડોક મોટો, તો આપણે કરી નાખીએ છીએ અહીંયા એન્ડ. તો તમને ગમ્યો હોય ને તો પેલા લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા હતા તો ભૂલતા નહીં પા, ને પા ભૂલી જાવ યાર. કાંઈ વાંધો નહીં, હાલો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. અને મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે ત્યાં સુધી બધાને તમે તમે સ્ટાઇલમાં કરો તો કેવી રીતે એન્ડ કરો, કેમ તમે એન્ડ કરો આમ ના વાંધો.
બાય બાય ટાટા કરજો, બાય બાય ટાટા. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય દ્વારકાધીશ, જય માતાજી, બાય બાય ટાટા.